આજે 4 ફેબ્રુઆરી એટલે કે વિશ્વ કેન્સર દિવસ. કેન્સર અંગે જાગૃતિ ફેલાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાય છે. આજે કેન્સરને ફેલાવાથી રોકવા જાગૃતિ ફેલાવવાના કાર્યક્રમોનું આયોજન કરાય છે. વર્ષ 2022માં કેન્સરના નવા 14.1 લાખથી વધુ કેસ નોંધાયા હતા. કેન્સરના વધતા આંકડા એ ચિંતાજનક છે, જેને લઈને જ જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. 2022ની જો વાત કરીએ તો ભારતમાં પુરુષના 6,91,178 કેસ નોંધાયા, જેમાંથી 4,70,055ના મૃત્યુ થયા હતા. એટલું જ નહીં, જ્યારે સ્ત્રીઓમાં 7,22,138 કુલ કેસ નોંધાયા, જેમાંથી 4,46,772 મહિલાઓના મૃત્યુ કેન્સરને કારણે થયા હતા. જે કુલ આંકડો છે તે પણ ચોંકાવનારો છે. 14,13,316 કુલ કેસ કેન્સરના, જેમાંથી 9,16,827 મૃત્યુ નોંધાયા. આ ચિંતાજનક આંકડા, જેને લઈને હવે જાગૃતિ અભિયાન પર પણ ભાર આપવામાં આવી રહ્યું છે. ભારતમાં જે સૌથી વધુ નોંધાય છે તેવા કેન્સરમાં બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સર અને ઓરલ કેન્સર સમાવિષ્ટ છે. મહિલાઓ બ્રેસ્ટ અને સર્વાઇકલ કેન્સરની વધુ ભોગ બની રહી છે, જેને લઈને જાગૃતિ અનિવાર્ય છે. અમદાવાદ જીસીઆરઆઈમાં ખભાના કેન્સરની અત્યાધુનિક સારવારની સુવિધા ઉપલબ્ધ બનશે. ખભાના કેન્સર માટે આશીર્વાદરૂપ ટ્રીટમેન્ટ છે 3D printed સ્કેપ્યુલા, જેને ઇમ્પ્લાન્ટ કરવા માટે અમદાવાદના ગુજરાત કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં સુવિધા ઊભી કરાઈ છે. આ 3D printed scapula fit કરવાથી વ્યક્તિ પૂરેપૂરી ખભાની મૂવમેન્ટ કરી શકશે અને કેન્સરથી મુક્તિ મેળવશે. જીસીઆરઆઈના ડોક્ટર અભિજીત સાલુંકે, ડોક્ટર વિકાસ વારિકો અને જીસીઆરઆઈના ડાયરેક્ટર શશાંક પંડ્યા તથા એન્જિનિયર્સ દ્વારા 3D printed scapular design કરવામાં આવ્યું છે અને આ ડિઝાઇનની પેટન્ટ ફાઇલ કરવાની પ્રક્રિયા પણ શરૂ કરી દેવાઈ છે. પેટન્ટ ફાઇલ થઈ જતા દેશ અને દુનિયામાં ખભાના કેન્સરની સારવારમાં આ સ્કેપ્યુલાનો ઉપયોગ થઈ શકશે.
3D printing એ લેટેસ્ટ ટેકનોલોજી છે. તેનાથી કોઈપણ દર્દીનું ઓપરેશન કરતાં પહેલાં આ 3D પ્રિન્ટિંગનો ઉપયોગ કરી અમે નક્કી કરીએ છીએ કે આટલા ભાગમાં ટ્યુમર છે, આટલો ભાગ કાઢી નાખવાનો છે. ત્યાર પછી રિકન્સ્ટ્રક્શન આપણે આ રીતે કરી શકીશું. એટલે 3D reconstruction પણ સાથે સાથે કરી દઈએ છીએ કે જેથી કરીને દર્દીનું ઓપરેશન થયા પછી તેનું ફંક્શન પણ જળવાઈ રહે અને પ્રોપર સર્જરી થઈ શકે.
3D પ્રિન્ટિંગના જમાનામાં હવે ખભાના હાડકાનું કેન્સરનું પણ 3D પ્રિન્ટિંગની જે ઇમેજ છે આ સ્કેપ્યુલા બનાવવામાં આવ્યું છે કે જે ત્યાં ફિટ કરી શકાય છે. એટલે 3D પ્રિન્ટિંગના જમાનામાં હવે ખભાના હાડકાનું કેન્સર થાય તો તે ભાગને કાઢીને તેની જગ્યાએ આ ફિટ કરવામાં આવે છે. એટલે 3D પ્રિન્ટિંગથી બનેલું આ સ્કેપ્યુલા છે જે નવો આવિષ્કાર છે. જીસીઆરઆઈના તબીબ અભિજીત સાલુંકે આનો આવિષ્કાર કર્યો છે અને હવે તેની પેટન્ટ પણ ફાઇલ કરી છે. આપણી સાથે ડોક્ટર અભિજીત છે, તેમની સાથે વાત કરીશું.
અભિજીત સર, આ એક નવો આવિષ્કાર અને લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. શું છે આની વિશેષતા, શું કહેવા માંગશો?
नमस्कार, मैं डॉक्टर अभिजीत साळुंके हूँ और मैं हड्डी के कैंसर का डॉक्टर हूँ। GCRI Gujarat cancer research institute में काम कर रहा हूँ। तो जो खब्बे के हड्डी की होती है उसमें कैंसर होने के बाद उस हड्डी को निकालना पड़ता है। तो स्कैपुला मतलब खब्बे के पीछे की हड्डी का भाग को बोला जाता है। તો આ હાડકા કાઢવામાં આવે છે, એના પછી ઓપરેશન પહેલાંના જમાનામાં આ થાય છે કે આ હાડકા કાઢવામાં આવે છે, એના પછી પેશન્ટને ખભ્બાની મુવમેન્ટ થઈ શકે નથી. તો અમને એના વિકલ્પ રૂપે નવો એક જોઈન્ટ બનાવ્યો છે, જેનો scapula, total scapula replacement surgery, total scapula implant બનાવ્યો છે ને એમનો પેટન્ટ ફાઇલ કર્યો છે. તો મારા સાથે doctor Vikas Warikoo, doctor Shashank Pandya sir and એન્જિનિયર્સની team છે. તો અત્યારે અમને આ પેટન્ટ ફાઇલ કર્યો છે આ જોઈન્ટનો. તો આ જોઈન્ટનો ફાયદો આ થશે કે જો કેન્સર કાઢવામાં આવે, હાડકામાંનો કેન્સર 10 લાખ દર્દીમાં એક દર્દીમાં થાય છે, તો આ રેર કેન્સર ગણાય છે ને એમને સાર્કોમા કહેવામાં આવે છે. તો આ બીમારીમાં પહેલાં કીમોથેરાપી આપવામાં આવે, એના પછી ઓપરેશન આવે, એના પછી ફરી કીમોથેરાપી આપે. તો ઓપરેશનના દરમિયાન આ હાડકા પૂરી રીતે કાઢવામાં આવે છે અને એના જગા પર આ નવો જોઈન્ટ નાખવામાં આવે છે. તો આ સ્કેપ્યુલા, ખભ્બાનો પાછળનો ભાગ હાડકો, અને આ લાલ કલર દેખાય છે આ કેન્સર છે અને એનો 3D printed model બનાવવામાં આવ્યો પહેલે. એના પછી આ નોર્મલ સ્કેપ્યુલા હડ્ડી છે, તો એના સાથ હ્યુમરસ હડ્ડી જો ખભ્બાના હાડકાનો જોઈન્ટ થાય છે. આ મેટલ પ્લાસ્ટિકનો મોડેલ છે જો પેશન્ટને સમજાવવામાં ઉપયોગ થાય છે. અને ફાઇનલી અમે આ રીતે ટાઇટેનિયમ મટીરિયલથી, આ મટીરિયલ ટાઇટેનિયમ છે, મેટલ, સ્પેશિયલ મેટલ આવે અને હા પ્લાસ્ટિક પાર્ટ આવે, પોલી પાર્ટ આવે, તો એમનો 3D પ્રિન્ટિંગના માધ્યમથી પેશન્ટના સાઇઝના ઇમ્પ્લાન્ટ બનાવ્યો છે. મતલબ પેશન્ટ રેડીમેડ કપડાં અને કસ્ટમાઇઝ કપડાં ટેલરથી કપડામાં બનાવવામાં આવે છે. તો આ રીતે આ કસ્ટમાઇઝ છે, મતલબ પેશન્ટના સાઇઝ પહેલાં સીટી સ્કેન કરવામાં આવે, એના પછી કેડ કમ્પ્યુટર એડેડ ડિઝાઇનમાં એનો ડિઝાઇન બનાવવામાં આવે, એના પછી આ 3D printer આવે, મેટલ 3D printer આવે, જેમાં ટાઇટેનિયમ પાવડર નાખવામાં આવે, એના પેશન્ટના સાઇઝનો જોઈન્ટ બનાવવામાં આવે. તો એનો ફાયદો આ થશે કે પેશન્ટની ખભ્બાની મુવમેન્ટ ઓપરેશન પછી રિસ્ટોર થઈ શકે. તો આ ઓપરેશન અમે ઘણા સમયથી કરવામાં આવે છે અત્યારે જીસીઆરઆઈમાં અને એમનો અમે પેટન્ટ ફાઇલ કર્યો છે, જેનો ફાયદો આ થશે કે બધા વિશ્વમાં આ રીતે આ જોઈન્ટ બીજા લોકો પણ ઇસ્તેમાલ કરી શકે છે.
આ મહત્વનું છે, સ્કેપ્યુલા છે, પેટન્ટ ફાઇલ થશે, દેશ અને દુનિયામાં ડંકો વાગશે જીસીઆરઆઈનો, કારણ કે તમે આનું સંશોધન કર્યું છે. પણ મહત્વની બાબત એ છે કે આનું સંશોધન તમે હમણાં કર્યું, અત્યાર સુધીના જે પેશન્ટો હતા જેમણે ખભામાં કેન્સર થાય એ લોકો કઈ રીતે સર્વાઈવ કરતા હતા?
પહેલાના જમાનામાં અમે આ હાડકા કાઢી નાખીએ છીએ અને એક પ્રોલિન મેશ આવે, એક જાલી આવે, જો નીચેના હાડકા અને ઉપરના હાડકામાં જસ્ટ જોડવામાં આવે.
એક બ્રિજના લાયક. તો એનો નુકસાન આ થતો કે પેશન્ટના ખભ્બાની મુવમેન્ટ ઝીરો આવે, હાથ જસ્ટ નીચે લટકાવવામાં આવે, એલ્બો અને રિસ્ટની મુવમેન્ટ આવે, પણ ખભ્બાની મુવમેન્ટ ઝીરો આવે. પણ આ જોઈન્ટનો ફાયદો આ થશે કે પેશન્ટની ખભ્બાની movement around 40 to 50 degrees minimum આવી શકે છે. તો આ પેશન્ટ માટે સિગ્નિફિકન્ટ ફાયદાનો ઉપયોગ થશે પેશન્ટ માટે.
તો આજે સ્કેપ્યુલા બનાવવામાં આવ્યું છે, આજે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ખભામાં એકવાર કેન્સર થાય એટલે હાડકાને કાઢવું પડે છે અને ત્યારબાદ જે છે આ જ્યારે મૂકવામાં આવે ત્યારે તે પૂરેપૂરું જે છે તે મુવમેન્ટ કરી શકશે. એટલે કે આ એક બહુ મોટો એક વિકલ્પ છે કેન્સરના દર્દીઓ માટે, જે 10 લાખે એક વ્યક્તિને થતું હોય છે. હાલ GCRI અમદાવાદમાં આ જે પેટન્ટ છે, આ જે સ્કેપ્યુલા છે તેનો ઉપયોગ થઈ રહ્યો છે અને તેનું જે છે પેટન્ટ ફાઇલ કરવામાં આવ્યું છે. એટલે આવનારા ભવિષ્યમાં જે છે.